જય ગૌમાતા દોસ્તો, આજે આપણે ગાયો માતાને શિંગડામાં માખણ લગાડવાનું છે, કેમ કે શિંગડા થઈ ગયા છે ડ્રાય અને આવા કડચડા થઈ ગયા છે, તો સાવ સુકાઈ ગયા છે. તો આજે આપણે પહેલાં સિંગને ક્લીન કરશું, પછી એમાં માખણની માલિશ કરશું. આને કરવાનું છે, પછી આને કરવાનું, આને તો આચરમાં પણ દવા લગાડવાની છે અને આને પણ ત્રણેયને આપણે માખણની મસાજ કરવાની છે શિંગડા ઉપર. તો ચાલો દોસ્તો, આપણે પહેલાં ક્લીન કરી લઈએ. દોસ્તો, આને લોખંડનો વારો કહેવાય, જે ઘરે આપણે યુઝ કરતા હોય વાસણ ધોવામાં. તો પહેલાં આપણે આનાથી પ્રોપર ક્લીન કરશું. બહુ સાવધાનીથી કામ કરવું પડે. દોસ્તો, આ ટાઈમે ટાઈમે કરવું જરૂરી છે, કેમ કે આ બોન હોય આખો સિંગ આરે, જે સિંગ કહેવાને ગૌ માતાના માથા હારે જોઈન્ટ હોય. આ ડ્રાય થાય તો એને માથું પણ દુખવાની શક્યતા રહે, ઘણી પ્રોબ્લેમ આવી શકે. હવે આપણે આ બ્રશ છે એનાથી થોડું થોડુંક આમ સાફ કરી લેશું. બ્રશથી સાફ કરો. દોસ્તો, આ છે માખણ, એના દૂધનું માખણ છે જે આપણે હવે માથામાં મસાજ કરશું એની. દોસ્તો, આને પ્રોપર આમ મસાજ કરવાની છે આવી રીતે, એટલે પ્રોપર અંદર ઉતરી જાય. દોસ્તો, ખાવાનું કરે, ખાવાનું નથી, માં લગાડવાનું.
દોસ્તો, આપણા ગાયને પ્રોપર સિંગમાં લગાડી દીધા છે. તમે જોઈ શકો છો, સિંગ ચમકવા માંડ્યા છે આપણા. આપણે આવી રીતના બીજી ગાય. દોસ્તો, આપણે સાફ સફાઈ ચાલુ કરી દઈશું પહેલાં. આને તો સિંગ નાના છે, વાર નહીં લાગે. આને તો બહુ મજા થાય, મસાજ કરશું. તો દોસ્તો, હવે આપણે માખણ લગાડશું આ ગાયને પણ. દોસ્તો, આ બહુ જરૂરી સ્ટેપ છે, માખણ માથામાં લગાડો. આ ડ્રાય થાય તેને માથું બહુ પકડાય છે, તેને દુખવા માંડે, કેમ કે આ જોઈન્ટ હોય એટલે. મસાજ કરવાનું કે મેન અહીંયા જોઈ કનેક્ટેડ. તો દોસ્તો, આની પણ થઈ ગઈ છે. આને પણ સિંગમાં આપણે લગાડી દીધું. તમે ખાલી ચમક જુઓ. દોસ્તો, આપણે બધી ગાયોને પ્રોપરલી માખણની મસાજ કરી દીધી છે. જોઈ શકો છો, સિંગ કેવા ચમકવા માંડે. દોસ્તો, ખાલી જુઓ. તો તમને જેને પસંદ આવી હોય જે અમારા વિડીયોને લાઈક કરે, શેર કરે અને કોમેન્ટ કરે આવા નવી જાણકારી લેવા માટે. જય ગૌ માતા.